Hello friend, welcome back to my YouTube channel. તો બધાને ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો. તો અહીંયા જોઈ શકો છો, અમારે ત્યાં વરસાદ પડે છે, વરસાદ ચાલુ છે. અને ગાઈઝ, વરસાદ સાંજનો વરસાદ ચાલુ છે, કન્ટિન્યુ વરસાદ ચાલુ છે. કેવો વરસાદ ચાલુ છે! તો અચાનક જ વરસાદ આવી ગયો છે અને તમે જોઈ શકો છો, અમારી ભેંસ આજે નવડાવવા માટે બહાર મૂકી છે. અને અમારા રાજભા અને ભેંસને આજે નવડાવવા માટે ઢાળિયામાંથી બહાર કાઢી છે, એટલે વરસાદના લીધે ઈ નાઈ લે. તો કન્ટિન્યુ વરસાદ ચાલુ છે સાંજનો. તમારી ત્યાં વરસાદ છે કે નહીં, જણાવજો. શું કેવું? અને આ ભાઈ કે ઘરમાં રહેતા નથી, બહાર નીકળી જાય છે. આને હું આમાં મૂકી દઉં. હા, તબેલામાં મૂકી દઉં. ક્યાં બોલું બીજું? જોઈ શકો છો, ચાલુ વરસાદમાં સમ્રાટ વાહ પહોંચી ગયો છે અને ત્યાં નાટક કરે છે બે. અને ફૂલ વરસાદ પડી રહ્યો છે અને બહેને આજે અહીંયા બાંધી દીધી છે, જેથી કરીને એ નાઈ લે. <laughs> તો જો. તો ફ્રેન્ડ, વરસાદ રહેવાનું નામ નથી લેતો અને શું કરવું આમાં? તમે જોઈ શકો છો. અરે યાર, જાન મસ્તી કરવી. વરસાદ રહે તો કંઈક કરીએ. જાવું, મારે જાવું છે, પણ કેમ જાવું? સવારનો ચાલુ છે, આમ તો સાંજનો ચાલુ છે અને કન્ટિન્યુ સવારનો ચાલુ છે પાછો વરસાદ. મારે કઈ રીતના જવું? બધે વરસાદ, પાણી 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 છે.
નહીં ફૂઈ, તમારે હેરાન બોલ્યું નહીં હો.
બસ બસ.
તમે હેરાન કરો ને હીરને. બેન, આપણું બધું તૂટી જાય અહીંયા, રમકડા તૂટી જાય આપણા. આપણે કેમ બનાવ્યું શાક?
હાલો, દક્ષા ફૂઈ બાંધી દે. હે, હાલો દક્ષા ફૂઈ. હા, હાલો, હાલો. હું મૂળે બાંધી દે, દીપિકા ફૂઈને બાંધી દે. હાલો, હાલો.
મને નહીં બાંધતા, હીર મને બાંધી દે તો.
દક્ષા ફૂઈને બાંધી દે.
મજા આવી ગઈ ને? આગળ સમ્રાટ આવી જાય તો તારે તવીને બવીને બધી વહી જાય. આ કેટલા રમકડા છે? જો, આ પાટલું છે. આ શું છે? ભમેરો. આ કુકર છે? નહીં, કુકર નથી.
હલવાઈ નહીં.
આ ચમચી ને ઢાંકણું ને તવી. આ શું છે?
એ ઓલી છે.
વાટકો.
આ તવી છે.
આ પાટલું વેલેણું ક્યાં? ઈ એટલે પાટલું તો તૂટી ગયું. ઈ તો કહું, એની મમ્મી હુવાનું ટાણું થઈ ગયું છે, હોઈ જા.
વેણું લાવ અહીંયા. વેણું લાવ, હાથ છેટો રાખ, વેણું લાવ અહીંયા.
બધા રમકડા આગળ ભાંગી નાખશે હો આ.
ચમચી છે.
હાલો, હું લાવી.
ચમચી કહેવાય. અને ચૂલો.
ઘડીક પછી તો તણાવ કેટલા વાગ્યા?
કે મને
ભાઈ હુઈ ગયો, ભાઈ સમ્રાટ હુઈ ગયો.
હુઈ ગયો? તો ઈ વેલો ઉઠી જાય તો તમે પછી વહી જાઓ.
હા.
લે ગણ. ઈ વહી જાય, વેલો ઉઠી જાય તો. હા. હા.
એની મમ્મી કીધું હુવડાવી દે. એડી પણ વરસાદ તો રહેતો નથી, તો હવે શું કરું બતાવો, શું કરું? સમ્રાટ પણ હુઈ ગયો. મને તો એકલે એકલે કંટાળો આવે, મોબાઈલ પણ જોઈએ તો પણ કંટાળો આવે. પછી મને એમ થયું કે લાવ બ્લોગ ઉતારી લો. તો તમે જોઈ શકો છો, અમારે ત્યાં બહુ બધો વરસાદ છે અને કન્ટિન્યુ વરસાદ ચાલી. તો ફાઇનલી હું પહોંચી ગઈ છું જુનાગઢ અને ટ્રેનમાં બહુ બધી ટ્રાફિક હતી એટલે કાંઈ વિડીયો લેવાનો નહોતો. પછી અહીંયા આવીને હું કે લાવ વિડીયો લઈ લઉં. અને ટ્રેનમાં પણ બહુ બધી ટ્રાફિક હતી અને અમારે ત્યાં તો બહુ બધો વરસાદ છે, પણ અહીંયા જુનાગઢ આવી તો જુનાગઢ તો કાંઈ વરસાદ છે નહીં, ખાલી ઝીણા ઝીણા છાંટા છે. અને ત્યાં તો રાતનો એટલો કન્ટિન્યુ વરસાદ ચાલુ છે. તો પહોંચી ગઈ. તો હવે મારે ચા પીવી છે, તો દીદીએ બનાવી નાખી છે ચા. ચાલો ચા પી લઈએ, પછી મળીએ. જમવાનું બની ગયું છે અને હવે આપણે બેસવાનું છે જમવા. તો ચાલો જમી લઈએ. આજે જમવામાં શું બન્યું ચાલો બતાવું તમને. ઓળો ને રોટલી, લીંબુ ને છાશ. ચાલો બધા આવી જાઓ જમવા. ચાલો જમી લઈએ. હવે અમે જમી લઈએ. તો બાય બાય, મળીએ નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય. તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધીને ટાટા, બાય બાય.